Porbandar શહેરી વિસ્તારમાં ચોમાસાની સિઝનમાં અલગ અલગ વિસ્તારમાં અનેક સમસ્યાઓ છે. રાજીવનગર, ખાપટ અને રોકડી હનુમાન વિસ્તારમાં કાદવ કીચડ રસ્તાની અનેક સમસ્યાઓ છે. લોકોની સમસ્યાઓ જોતા પોરબંદર ખબરે અલગ અલગ વિસ્તારના અહેવાલો પણ પ્રસિદ્ધ કર્યા. ત્યારબાદ તંત્ર કામગીરી પણ કરી રહ્યું છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં મેટલ અને મોરમ પાથરવાની કામગીરી થઈ રહી છે. લોકો સાથે સીધા વાત કરીએ કે આ પ્રશ્નનું, સમસ્યાનું કેવી રીતે નિવારણ આવી રહ્યું છે.
બીજું, જે જનતા ખુશ છે ને એ તમે જનતાના મોઢે જ સાંભળી લ્યો.
અનિલભાઈ, રાજીવનગર વિસ્તારમાં અનેક સમસ્યાઓ હતી, અત્યારે મહાનગરપાલિકા કેવી રીતે કામગીરી કરે છે?
ખૂબ સરસ કામગીરી છે મહાનગરપાલિકાની. સિઝનનો ત્યારથી જ રાજીવનગરના રસ્તાઓ ખૂબ ખરાબ હતા. એક પણ રસ્તો એવો નહોતો કે જે સારો હોય. ખાડા હતા, ખૂબ કીચડ હતું. થોડા સમયથી આ ચળવળ ચાલે છે અને મહાનગરપાલિકા થકી અમારા રાજીવનગરના પૂર્વ કાઉન્સિલર ઉષાબેન અને એમના દીકરી પૂજાબેન દ્વારા ખૂબ સરસ રીતે આ કામ થયું છે. કમિશનર સાથે કોર્ડિનેશન કરીને રાજીવનગરની જે સમસ્યા છે એ સમસ્યાનું નિવારણ કરવા માટે થઈને છેલ્લા અઠવાડિયાથી આ જહેમત એમણે ઉઠાવી છે અને ખૂબ સરસ કામગીરી કરી અને ગઈકાલે સંપૂર્ણ કામગીરી પૂરી કરી અને આખા રાજીવનગરના તમામ રસ્તાઓમાં એમને ભરતી પાથરી, સરસ રીતે કપચીઓ પાથરી અને રસ્તાને ચાલવા લાયક બનાવ્યો છે.
છે મહાનગરપાલિકા જે કામગીરી કરે છે એના તમે સંતુષ્ટ છો કે નહીં અત્યારે?
હા, પૂરેપૂરો સંતોષ છે કે કે ઉષાબેન અને પૂજાબેન જે આ બધું કામ કર્યું છે એના બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એનો, અને અમે હાલી શકીએ ને એવો રોડ અમને કરી.
ખાસ આ તો મોરમ પાથરી છે ચોમાસા પૂર્વ, ત્યારે રસ્તાના કામ કેવા બનવા જોઈએ?
રોડ સારા બનવા સારા બનવા જોઈએ, રોડ સારા બનવા જોઈએ, ઢાળ હોવો જોઈએ તો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થાય.
જે અમારા રસ્તાનો પ્રશ્ન હતો એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો. અને મહાનગરપાલિકાનો પણ આભાર માનું, સરકારનો પણ આભાર માનું. બહુ સરસ કામ કર્યું છે, અમને બહુ સંતોષ છે.